નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, તો 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર, તો ખેડૂતોના દેવા માફ થઈ જશે, તો લાખોપતિ બનવા કરી નાખો આ કામ. અને મિત્રો જાણીશું 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. મિત્રો કમોસમી વરસાદ બાદ સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર છતાં બટાટા, તમાકુ, રાઈ અને ચણા જેવા રવિ પાકોનું ફરી વાવેતર શરૂ કર્યું છે. વરસાદને કારણે તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો હતો. જેમને જમીન પાણીથી તરબોળ હોવાથી ગત વર્ષની સરખામણીએ બટાટા વાવેતર આ વર્ષે અડધું પણ નથી થયું. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 3578 હેક્ટરમાં બટાટાનું વાવેતર થયું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ રાજ્યમાં ખેડૂતોનું દેવું માફ. મિત્રો મહારાષ્ટ્ર રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપવાનો નિર્ણય રાજ્ય સરકારે લઈ લીધો છે. 30 જૂન 2026 સુધીમાં રાજ્યના તમામ પાત્ર ખેડૂતોની દેવા માફી પૂરી કરી દેવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિર્ણય પૂર્વ ધારાસભ્ય અને આંદોલનના નેતા બચ્ચુ કડુ અને તેમના પ્રતિનિધિ મંડળ સાથે મુંબઈમાં 2 કલાકથી વધુની ચર્ચા પછી લેવામાં આવ્યો છે. મિત્રો વિશેષ વાત એ છે કે ખેડૂતોની દેવા માફી માટે ઉચ્ચાધિકાર સમિતિ સ્થાપિત કરવાનો સરકારી નિર્ણય તેમની બેઠક દરમિયાન લેવામાં આવ્યો હતો. તેથી આ બેઠક અને ત્યાર પછી થયેલી જાહેરાતોના રાજકીય અને કૃષિ ક્ષેત્રે મોટું મહત્વ પ્રાપ્ત થઈ ગયું છે. મિત્રો મહારાષ્ટ્રની અંદર આપણા ગુજરાતની જેમ વરસાદ પડ્યો છે અને તેમને નુકસાન થયું છે. જોકે મિત્રો તેમની સરકારે ખેડૂતોનું દેવું માફ કરવાનો નિર્ણય લીધો છે અને 30 તારીખ એટલે કે 30 જૂન 2026 સુધીમાં તમામ ખેડૂતોના દેવા માફ કરી દેવામાં આવનાર છે. તો મિત્રો ગુજરાતની અંદર ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા? મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી નાખવામાં આવે છે, તો ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા? ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 20 ડિગ્રીથી નીચે તાપમાન પહોંચી ગયું. મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદની વિદાય બાદ ગુલાબી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યના 16 જિલ્લામાં તાપમાન 20 ડિગ્રીથી નીચે નોંધાઈ ગયું છે, જેમાં નલિયા 16.2 ડિગ્રી સાથે સૌથી ઠંડુ રહ્યું છે. મિત્રો અમદાવાદમાં પણ સિઝનમાં પહેલીવાર 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ પવનની દિશા બદલાતા રાતથી ઠંડીનું જોર વધી જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો ખેડૂતોને રાહત પેકેજની જાહેરાત.
મિત્રો, ગુજરાતમાં પાક નુકસાનના બદલ ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાનું વળતર ચૂકવવામાં આવનાર છે. વધુમાં વધુ 2 હેક્ટર સુધીની જ સહાય મળવાપાત્ર રહેશે અને રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેરાત કરી નાખી છે. મિત્રો, કૃષિ મંત્રીએ ખેડૂતોને માટેના રાહત પેકેજની વિગતો જાહેર કરતા જણાવ્યું હતું કે કમોસમી વરસાદના કારણે રાજ્યના 16,500 ગામમાં ખેડૂતોને 44 લાખથી વધુ હેક્ટરના વાવેતરમાં નુકસાન થયું છે. 9,815 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરાયું છે, જેમાં કોઈ પણ ખેડૂત જેને નુકસાન થયું છે તે બાકાત રહેવાનો નથી. આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા 2 હેક્ટરની મર્યાદામાં એટલે કે 44,000 સુધી સહાય અપાશે. મિત્રો, પિયત બિન પિયતોનો નિયમ લાગુ નથી કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના માથે 56,000નું દેવું. મિત્રો, સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની હાલત વધુને વધુ દયનીય બની રહી છે. તેનું કારણ છે કે આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, વધતી મોંઘવારીના કારણે હવે ખેતી કરવી પણ મોંઘી થઈ રહી છે. તેમાંય કુદરતી થપાટ વાગતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. મિત્રો, ખેડૂતોની આવક બમણી થશે તેવી ગુલબાંગો પોકારવામાં આવે છે, ત્યારે ઉલટાનું ખેડૂતોની આર્થિક દશા વધુ ને વધુ કથળી બની રહી છે. મિત્રો, દરેક સિઝનમાં મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત ખેત મજૂરી પાછળ ખર્ચ કર્યા પછી પાક ઉત્પાદનના પૂરતા પૈસા નથી મળતા. મિત્રો, મજૂરવશ ખેડૂતને ઓછા ભાવે જણસ વેચવી પડી રહી છે. દર સિઝનમાં મિત્રો, વાવેતર પહેલા જ ખેડૂતોને બેંક ધિરાણ લેવું પડે તેમ છે. મિત્રો, ખેડૂતો 7% વ્યાજ વધુમાં વધુ 3 લાખ સુધીની લોન લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાલીઓ પર વધશે બોજ. મિત્રો, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે GSHEB ધોરણ 10 અને 12ની પરીક્ષા ફીમાં 5%નો વધારો કર્યો છે. ધોરણ 10ની ફી 425 રૂપિયા, ધોરણ 12 સામાન્ય પ્રવાહની 590 રૂપિયા અને વિજ્ઞાન પ્રવાહની 725 નક્કી કરવામાં આવી છે. છેલ્લા 3 વર્ષમાં કુલ 20%નો વધારો નોંધાયો છે અને આ વધારાથી લાખો વિદ્યાર્થીઓ અને વાલીઓ પર આર્થિક બોજ પડશે. મિત્રો, બોર્ડનું કહેવું છે કે ફી વધારો પરીક્ષા ખર્ચ અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ એપ્લિકેશનથી બનશો લખપતિ. મિત્રો, ભારત સરકારની સત્તાવાર એપ્સ હવે કમાણીનો નવો રસ્તો બની રહી છે. ઈ-નેમ એપ દ્વારા ખેડૂતોને 1000થી વધુ ડિજિટલ મંડીઓમાં ઓનલાઈન વેપાર કરવાની તક મળે છે, જેમાં દર મહિને 2 લાખથી 10 લાખ સુધીની આવક શક્ય છે. મિત્રો, ONDC app વેપારીઓને પોતાના ઓનલાઈન સ્ટોરથી ઓછી કમિશન સાથે પ્રોડક્ટ વેચવાની તક આપે છે, જ્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા એપ નવા ઉદ્યોગકારોને 20થી 50 લાખ સુધીનું ફંડિંગ અને માર્ગદર્શન પૂરું પાડતી હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 22 અને 24 કેરેટ સોનું થયું સસ્તું.
મિત્રો, 8 નવેમ્બરના રોજ એટલે કે ગઈકાલે દેશમાં સોનાના ભાવમાં ફરી ઘટાડો નોંધાયો હતો. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાનો 1,11,890 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ 1,22,060 રૂપિયા મજબૂત થવા અને યુએસ ચીન વેપાર ઘટવાથી સોનાની માંગ ઘટી રહી છે. મિત્રો, ચાંદીનો ભાવ પણ ઘટીને 1,52,400 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. મિત્રો, નિષ્ણાંતોના મતે જણાવ્યા મુજબ આવતા દિવસોમાં સોનામાં 10,000 સુધીનો વધુ ઘટાડો થવાની શક્યતા દર્શાવાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ રાજ્યમાં ખેડૂતોનું દેવું માફ. મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપવાનો નિર્ણય રાજ્ય સરકારે લઈ લીધો છે. 30 જૂન 2026 સુધીમાં રાજ્યના તમામ પાત્ર ખેડૂતોની દેવા માફી પૂરી કરી દેવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિર્ણય પૂર્વ ધારાસભ્ય અને આંદોલનના નેતા બચ્ચુ કડુ અને તેમના પ્રતિનિધિ મંડળ સાથે મુંબઈમાં 2 કલાકથી વધુની ચર્ચા પછી લેવામાં આવ્યો છે. મિત્રો, વિશેષ વાત એ છે કે ખેડૂતોની દેવા માફી માટે ઉચ્ચાધિકાર સમિતિ સ્થાપિત કરવાનો સરકારી નિર્ણય તેમની બેઠક દરમિયાન લેવામાં આવ્યો હતો. તેથી આ બેઠક અને ત્યાર પછી થયેલી જાહેરાતોના રાજકીય અને કૃષિ ક્ષેત્રે મોટું મહત્વ પ્રાપ્ત થઈ ગયું છે. મિત્રો, મહારાષ્ટ્રની અંદર આપણા ગુજરાતની જેમ વરસાદ પડ્યો છે અને તેમને નુકસાન થયું છે. જોકે મિત્રો, તેમની સરકારે ખેડૂતોનું દેવું માફ કરવાનો નિર્ણય લીધો છે અને 30 તારીખ એટલે કે 30 જૂન 2026 સુધીમાં તમામ ખેડૂતોના દેવા માફ કરી દેવામાં આવનાર છે. તો મિત્રો, ગુજરાતની અંદર ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા? મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કરી નાખવામાં આવે છે, તો ખેડૂતોના દેવા માફ કેમ નથી થતા?